આજનો વિડીયો એવો છે કે તમે અત્યાર સુધીમાં સોલાર પ્લાન્ટ તો બહુ જોયા હશે, પણ જર્મન ટેકનોલોજી વાળા જોયા છે? જર્મન વાળા આપતા જ નતા આપણે ઇન્ડિયાને ભાઈ. હવે એ લોકોએ ચાલુ કર્યું છે અને દરેક લોકો એની લાઈનમાં લોકો આ જે સોલાર પ્લાન્ટ છે ને લેવા માટે રેડી છે, કારણ કે આ સોલાર પ્લાન્ટ છે ને ઓટોમેટિક મૂવ થાય છે. જે બાજુ સૂર્યના કિરણો પડતા હોય, જે બાજુ હોય એ બાજુ આખો પ્લાન્ટ કમ્પ્લીટ થઈ જાય, એક જ બાજુ ના રહે.
હા, એક બાજુ ના રહે, જે બાજુ સૂરજ ફરતો હોય એ બાજુ આ મોડ્યુલ ફર્યા કરે અને આના કારણે એનું જનરેશન છે એ રેગ્યુલર પ્લાન્ટ કરતાં પંદરથી વીસ ટકા વધી જાય.
કેવી વસ્તુ યુઝ કરી રહ્યા છે કે જે લોકો એને
હા, આ વારી કંપનીની મોડ્યુલ છે, bifacial glass to glass module છે.
આ મળાય એને ટચ કરાય ને?
હા, ટચ કરે કોઈ વાંધો નહીં, એમાં ક્યારે કરંટ ના આવે.
હા હા
બાયફેશિયલ મોડ્યુલ્સ છે, ગ્લાસ ટુ ગ્લાસ.
હમ
અત્યારે હાલમાં ટીયર વન મોડ્યુલ કહેવાય ઇન્ડિયાની અંદર.
બરાબર.
આ મોડ્યુલ, આ જે પીસ છે ફાઇવ ફિફ્ટી બાયફેશિયલ, એ one of the most selling piece છે વારીનો, જે આપણે યુઝ કરેલી છે.
અચ્છા.
આ જે સ્ટ્રક્ચર છે એ સનચેઝર કંપનીનું સ્ટ્રક્ચર છે.
હમ બરાબર.
સનચેઝર જે કંપની છે એ જર્મનીની કંપની છે.
હમ
અત્યાર સુધીમાં ચાર હજાર મેગાવોટ જર્મનીમાં ઇન્સ્ટોલ કરી ચૂક્યા છે આ સ્ટ્રક્ચર.
અચ્છા.
હા, ચાર હજારથી વધારે મેગાવોટ ઇન્સ્ટોલ કરી ચૂક્યા છે.
હમ હમ તો આમાં કાટ બાટ કેવું કઈ લાગે જ નહીં કઈ?
ક્યારેય નહીં. આ બધું, હા, આ કમ્પ્લીટ કોટેડ છે, એકદમ ઝીંક કોટેડ છે અને એટલું હેવી ઝીંકનું કોટિંગ હોય છે કે આ સ્ટ્રક્ચર, એન્ટાયર સ્ટ્રક્ચરની આ લોકો પંદર વર્ષની ગેરંટી આપે છે.
વરસાદ વરસાદ પડે કે ખોવાઈ જાય? હમ બરાબર. ઘણી વાર વાવાઝોડા આવે તો ઉડી નહીં જાય ને?
ના, એકસો પંચ્યાસીની કિલોમીટરની સ્પીડ સુધીની આની સ્ટ્રેન્થ છે. એકસો પંચ્યાસી સ્પીડની સ્પીડની પવન ફૂંકાય છતાં બી આ સ્ટ્રક્ચર હલે નહીં.
આને કશું થાય નહીં, ઉડી ના જાય.
આપણે એની અંદર ત્રણ મીટરનું પાઇલિંગ કરેલું છે, એટલે નવ ફૂટ અંદર આ સ્ટ્રક્ચરના અંદર લીધેલું છે આપણે.
હમ નવ ફૂટ. અચ્છા.
નવ ફૂટ અંદર છે અને બાકીનું આ સાડા પાંચ ફૂટ ઉપર છે.
વરસાદ આવ્યો તો ઘણી વખત આપણે ગામડામાં હોય તો પાણી તો કદાચ પાંચ પાંચ ફૂટ એટલા ભરાઈ જતા હોય, તો પછી આને કોઈ અસર કરે કે ના કરે?
હમ ના, ક્યારેય ના કરે. એટલા માટે આપણી જે લેવલ, એની જે જે સ્ટ્રેન્થ લીધેલી છે એ આપણે અત્યાર પાછળના પચીસ વર્ષના ભૌગોલિક જે આંકડા આપણી પાસે આવે છે એના બેઝ ઉપર આ ડિઝાઇન કરીએ સ્ટ્રક્ચર આપણે, કે આ ગામમાં આજ સુધી ક્યારે બે ફૂટ ઉપર પાણી નથી આવ્યું, છતાં બી આપણે પાંચ ફૂટ ઉપર લીધેલું છે સ્ટ્રક્ચર.
બરાબર બરાબર. એટલે કાલ ઉઠીને કદાચ આવે, કઈ નક્કી નહીં કુદરતનું, જ્યાંથી હરી કરે તેથી ખરી, તેથી રીજે, તો કદાચ ઉપર એ હોય.
આનો ઇન્સ્યોરન્સ હોય છે. અને એક આ જ બધી વસ્તુ છે અત્યારે હાલ દુનિયાની અંદર જેમાં કુદરતી આફતમાં બી આનો ઇન્સ્યોરન્સ પાસ થાય છે.
અચ્છા, આ
બાકી દુનિયામાં કોઈ વસ્તુમાં કુદરતી આફતમાં પૈસા ના મળે. સોલરની અંદર કુદરતી આફતમાં પ્લાન્ટ ડૂબી જાય, ઉડી જાય, તૂટી જાય, એ બધાના પૈસા અવેલેબલ છે.
બધા જ પૈસા મળે.
હા, બધી ઇન્સ્યોરન્સ કંપનીઓ અને હંડ્રેડ પર્સન્ટ પેમેન્ટ કરે છે.
હવે આ સોલાર પ્લાન્ટમાં પહેલા તો એવું હતું કે જે જગ્યાએ ફેક્ટરી હોય તે જગ્યાએ લગાડવાનું થતું હતું અને એ જ વીજળી આપણે મળતી હતી.
હમ હમ
પણ હવે સરકાર એવું કર્યું કે તમારે જ્યાં લગાડવું ત્યાં લગાડો, જ્યાં તમને જમીન મળે એ લોકો વીજળી સરકાર જ લઈ લે, પછી શું કરે?
હા, એ વીજળી સરકાર લઈ લે અને સરકાર સરાઉન્ડિંગ જે ગામડા હોય એમાં સપ્લાય કરતી હોય, એટલે એના કારણે કોલસામાં જે વીજળી બનાવતા હોય સરકાર એ ઘટવા માંડે અને ફેક્ટરીમાં સામે એમને જે પાવર છે એ બાદ આપે.
હા હા બરાબર.
એટલે આ વીજળી જે છે સરાઉન્ડિંગના ગામડાઓમાં સપ્લાય થાય અને ત્યાં આગળ ફેક્ટરીને ગામડાઓનો ફાયદો મળે.
તો આવી આઠ દસ લગાડી દીધી તો ફાયદા ફાયદા જ છે ને પછી તો.
અત્યારે બધા લગાવે જ છે. અમારા ઓલરેડી અત્યારે પચાસ મેગાવોટના કામ ચાલુ છે. બનાસકાંઠાની અંદર ભાત્રમમાં મારું વીસ મેગાવોટનું કામ ચાલુ છે. ત્યાં સાત અલગ અલગ કંપનીના પ્લાન્ટ બનાવીએ છીએ આપણે.
હમ હમ
એવી રીતે મેસરની અંદર આપણે અલગ અલગ પાંચ કંપનીના પ્લાન્ટ બનાવીએ છીએ. પછી એવી રીતે આપણી હાલમાં પાટણની બાજુમાં બીજું એક ગામ છે જ્યાં આપણે બાર મેગાવોટના પ્લાન્ટ ચાલુ છે.
બરાબર.
રાધનપુરની અંદર મારો જે સૌથી પહેલો પ્લાન્ટ છે એ દહીસરમાં આપણે બે પ્લાન્ટ લગાવ્યા હતા, આશીષ ફેરોમેટ અને બીજું એક રાજપૂતાના અલોઇસનો.
હમ હમ
એના પછી રાધનપુરની બાજુમાં બીજું એક ગામ છે ત્યાં આગળ આપણે ચાર મેગાવોટનો એક પ્લાન્ટ લગાવેલો છે.
આ પ્લાન આટલો જે લગાડ્યો છે તો એની કેટલી વીજળી આવે ને મહિને કેટલાનું આપણને પૈસા મળે?
હમ આની અંદર અત્યારે આપણે ત્રણ મેગાવોટના પ્લાનમાં અત્યારે હાલ આ શિયાળાની સિઝન છે એટલે અત્યારે પોણા પાંચથી પાંચ લાખ યુનિટ બને છે ત્રણ મેગાવોટની અંદર.
હમ
એટલે એની સામે પાંચ લાખ યુનિટ સામે ક્રેડિટ થઈ જાય, એટલે બેઝિકલી પાંત્રીસ લાખ રૂપિયા જેવો ફાયદો થાય મહિને.
બરાબર. એટલે મહિનાના પાંત્રીસ લાખ રૂપિયા આપણને મળે, બાદ મળે.
હા, બાદ બાદ મળી જાય, બિલ બિલ એટલું ઘટી જાય.
રોકડા હાલતા જ નથી સરકાર, નહીં હાલતા?
ના ના, બિલની સામે યુનિટની સામે યુનિટ ઓછા થઈ જાય. ધારો કે ફેક્ટરીમાં દસ લાખ યુનિટ વાપરું છું, મેં અહીંયા પાંચ લાખ બનાવ્યા તો મને પાંચ લાખનું બિલ આપે, પાંચ લાખનું બિલ મારું માફ થઈ જાય.
પણ સરકારે ખરેખર પૈસા પાછા આપવા જોઈએ યાર. આવું કદાચ ફેક બધાને ફેક્ટરી ના હોય તો
ના, એટલે એટલે અત્યારે સરકાર શાના માટે કહે છે, સરકાર પાસે કોલસાની અછત છે, એટલે સરકાર એવું કહી રહી છે કે તમે જે ફેક્ટરીઓ જે ઇન્ડસ્ટ્રીઓ લગાડો છો તો તમે પોતાનો પાવર પ્લાન્ટ નાખી દો, જેથી કરીને અમારે જે બર્ડન છે કોલસાનો, જે આપણે ઇમ્પોર્ટ કરીએ, એંસી ટકા કોલસો ઇમ્પોર્ટ થાય છે, એટલે એમાં ડિપેન્ડ રહેવાની જરૂર નહીં.
હમ એટલે કોઈના ડિપેન્ડ નહીં રહેવાનું.
એંસી ટકા કોલસો જે ઇમ્પોર્ટ છે એને ઘટાડવો છે, એટલે પોતાનો તમે પાવર પ્લાન્ટ નાખી દો.
તો પૈસા હાલે તો હમણાં બધું ઘટી જાય. બોલો, બધા અત્યારે લગભગ આ ધંધો કરવાનું ચાલુ કરી દે. જ્યાં જ્યાં જગ્યાએ કઈ નથી ઉગતું એવી જગ્યાએ પ્લાન.
એ સરકાર સરકાર બી પૈસા આપે છે, બે રૂપિયાના છોતેર પૈસા પર યુનિટ સરકારમાં પાવર લે છે, એ રોકડા આપે તમને.
રોકડા નથી હાલતા ને આપી દે.
હા, એ પાવર એ પાવર તમે સરકારને વેચી શકો, પણ પોણા ત્રણ રૂપિયા એટલે ઓછો ફાયદો થાય તમને.
બરાબર.
આની અંદર તમને ઓલમોસ્ટ સાડા છ થી સાત રૂપિયા જેવું પર યુનિટ મળે, એટલે ફેક્ટરી વાળાને ફાયદો વધારે.
અચ્છા, તો એ ફેક્ટરી વાળાને મોટો ફાયદો.
એટલે સરકારનું શું કહેવું છે, જે એન્ડ એન્ડ યુઝર છે, જે પોતે જે વીજળીને બાળે છે, પહેલાં એ પોતા પ્લાન નાખી દે, પછી અમે લોકોને ઇન્વેસ્ટમેન્ટ માટે કહીશું.
હમ હમ બરાબર.
પહેલાં તો જે પોતાનો પ્લાન્ટ છે પોતે માણસ નાખી દે, જેના કારણે
આની અંદર આ પ્લાન બનાવવા માટે કેટલા વીઘા જમીન જોઈએ અને આના કેટલા રૂપિયાનો ખર્ચો થાય?
પંદરથી અઢાર વીઘાની આસપાસ જગ્યા જોઈએ.
પંદર થી અઢાર વીઘાની જગ્યા, દસ કરોડ રૂપિયાનો.
હા, અને દસ કરોડની આસપાસનો ખર્ચો થાય તમારો.
પછી એમાં લોન બોન થાય ને ભાઈ?
લોન અમે અપાઈ દઈએ છીએ.
લોન એ થઈ જાય ને બધું થઈ જાય. તો આજનો વિડીયો તમારે શેર અને સેવ કરવાનો છે અને તમારે હજુ કદાચ કોઈ વધારે માહિતી જોતી હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરજો, સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. અને આ ખાસ ફેક્ટરી વાળા માટે છે, કોઈ આ ઘરવાળા માટે આ કોઈ વિડીયો નથી કે જેથી કરીને ઓનલી ફોર ફેક્ટરી માટે.
ના, ખાલી ફેક્ટરી માટે જ છે. અમે ઇન્ડસ્ટ્રી અમે ખાલી ગ્રાઉન્ડના મોટા પ્લાન્ટ જ બનાવીએ છીએ, ખાલી ઇન્ડસ્ટ્રી માટે. કંપનીનું નામ છે અમારી Reflection solar and energy private limited.
બરાબર.
અને અમે અત્યારમાં ઓલમોસ્ટ પચાસ મેગાવોટના કામ કરી ચૂક્યા છીએ, પચાસ મેગાવોટના રનિંગ છે અને આવતા વર્ષે સો મેગાવોટનું પ્લાનિંગ છે અમારો.
તો દીપુભાઈ આવી જાય ને બધા
આવી જ પણ ઘરવાળા માટે નહીં, કોમર્શિયલ વાળા માટે લોકો.
ઘરવાળા માટે નથી, હા પણ લઈ આવ્યું છે. આપણી પાસે બહુ બધા કોન્ટેક્ટ છે તો એ પણ આપણે લઈ આવવાના છે. તો આ વિડીયો આપણા દેશ માટેનો વિડીયો છે ભાઈ. જેટલા પણ તમારા ફેક્ટરી વાળા હોય ને એના મોકલી દેજો, એના મોટા મોટો ફાયદો થવાનો
અને ઘરવાળા માટે બી છે જ, પણ એ પછી અલગથી અલગથી જ એની જાણકારી આપીશ.
એ આવશે નેક્સ્ટમાં. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દી આ ધરતી તકદી હરિમ તસ્ય. જય માતાજી. કાલા વર્ષે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આવા ટેકનોલોજી વાળા અને નવા નવા વિડીયો તમારે જોવા હોય તો કમલેશ મોદી ચેનલને
ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો ને ભાઈ. નવા જ વિડીયો આવશે, તમને બધાને મજા જ આવશે.